રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનાહિત ઇતિહાસ ધરાવનારી એક ગેંગના 4 સભ્યોને ઝડપી પાડ્યા છે. રાજકોટની મોલીયા દંપતીએ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અસલી સોનું બતાવી નકલી સોનું આપ્યું હોવાની ફરિયાદ નોંધાવી હતી. દંપતી 1 કિલોગ્રામ સોનું 5 લાખમાં મેળવવા છેતરાયા હતા. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી ગેંગના 4 સભ્યોને ઝડપી તેઓ પાસેથી 2.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો હજી 3 મહિલા સભ્યો ફરાર છે.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે એલસીબી ઝોન 2ના ટીમ દ્વારા વાંદરી ગેંગ ઝડપાઈ છે, જે લોકોને માટીકામ અથવા ખોદકામ કરતા સોનું તથા જૂના ચાંદી સોનાના સિક્કા મળી આવે તેમ કરી અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સોનું અથવા ચાંદી પકડાવી દેતા હતા. હાલમાં 4 આરોપી પકડાય છે તથા 3 મહિલા આરોપી પકડવાના બાકી છે. અને આરોપીઓએ અગાઉ ચોટીલા ખાતે આવા ગુના આચરેલ છે, જેમાં અગાઉ પણ આ લોકો ગુનામાં પકડાયેલ છે.